બંને સંસ્થાઓ પાટીદાર સમાજની છે, પ્રતિષ્ઠિત સંસ્થાઓ છે અને બંને સંસ્થાના કામ જુદા છે. આ ઘટનાથી હું કંઈ પરિચિત નથી, એટલે મને કંઈ એકચ્યુઅલી રીઝનની પણ ખબર ના હોય, તો એના વિશે હું તમને કંઈ નહીં કહી શકું. ખોડલધામ છે, એનું કામ મંદિર અને બીજી સામાજિક સેવાઓ છે અને જ્યારે સરદારધામ છે તો એમનું કેળવણીલક્ષી કાર્ય છે કે એ બંને વચ્ચે કોઈ કોમ્પિટિશન હોય એવું કંઈ છે જ નહીં. અમે એક સમસ્ત પાટીદાર સમાજ ચલાવીએ છીએ અને બંને સમાજ સિવાયના કુર્મી સમાજ છે, અમીન સમાજ છે કે બીજા પાટીદાર સમાજના નાના નાના સમાજો છે, તમામને સાથે લઈ અને આ સંસ્થા ચલાવી છે. આમાં અમે ખોડલધામ, સરદારધામ, કેળવણીધામ જેવી અનેક સંસ્થાઓ પણ અમારી સાથે છે અને ક્યારેય અમને એવો અનુભવ નથી થયો કે કોઈ સંસ્થા પોતાના વર્ચસ્વ માટે કે કોઈ પોતે મોટું બનવા માટે કે કામની કોમ્પિટિશન માટે ના, ઇવન એકબીજી સંસ્થાઓ અમને હંમેશા મદદ કરતી રહી છે. ના, સમાજ તો હંમેશા સારું કરતો હોય છે અને કાર્ય સારું કરે છે, એટલે સમાજ તો હંમેશા સારું થાય એના માટે કાર્ય કરશે. આ ઘટના વિશે હું પરિચિત ના હોય એટલે તમને એ તો નહીં કહી શકું, પણ સરદાર પટેલ સાહેબે કીધું છે કે કોઈ પણ વ્યક્તિ સમાજની હોય, એમાં ખાસ કરીને પાટીદાર હોય, તો એ હંમેશા પોતે પોતાનું સારું કરવા માટે અને સક્ષમ બનવા માટે હંમેશા પ્રયત્નશીલ રહે છે અને કદાચ ક્યારેક ભવિષ્યમાં કંઈ ભૂલ થઈ હોય તો એને સુધારવા માટે પ્રયત્ન કરે છે.